સુરતના પલસાણાના કરણ ગામે હાઇવે ઉપર ચાલતી રોડની કામગીરીમાં બેરિકેડ કે દિશા સૂચક બોર્ડના અભાવે એક જ અઠવાડિયામાં બીજી ટ્રક પલટી થઈ ગઈ હતી. નેશનલ હાઈવે નંબર 48 ઉપર પલસાણા તાલુકાના કડોદરા નગરથી બલેશ્વર પાટિયા સુધી રસ્તો પહોળો કરવા અને ઓવરબ્રિજની કામગીરી ચાલી રહી છે, તેવા રોડના નવીનીકરણ કામગીરી દરમિયાન દિશા સૂચક બોર્ડ, આડાસો કે બેરિકેડ નહીં મૂકતા અનેક વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ખાસ કરીને રાત્રિના સમયે અંધકારમાં લાઇટ નહીં હોવાને કારણે આ સમસ્યા વિકટ બનતા અનેક વાહન ચાલકો ખાડાઓમાં પડ્યા છે. ગત 8 ફેબ્રુઆરીના રોજ આ જગ્યાએ કચરો લઈને જતી ટ્રક કરણ ગામની સીમમાં ચાલતી ગટરની કામગીરીમાં કોઈ બેરિકેડ નહીં હોવાથી નવી બનેલ ગટર તોડી ખાડામાં ટ્રક ખાબકી હતી. આ જગ્યાએ ફરી પાછી રવિવારે મોડી રાત્રે એક ડમ્પર નંબર DD 01 S 9099 નવી બની રહેલ ગટર લાઇનના તોડીના ખાડામાં ફસાઈ જતા નેશનલ હાઈવે નંબર 48 ઉપર ચક્કાજામની સ્થિતિ સર્જાઈ હતી, જ્યાં લાંબી લાઈનો લાગતા છેવટે ક્રેનની મદદથી ડમ્પરને બાજુએ વાહનો મૂકીને વાહન વ્યવહાર શરૂ કરાવ્યો હતો. પરંતુ આ અંગે સ્થાનિક લોકોએ હાઈવે ઓથોરિટીને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ બેરિકેડ કે લાઇન મૂકવામાં આવી નથી. જે આજે બીજી ટ્રક પલટી ગઈ તો હવે શું તંત્ર? કોઈ મુસાફર ભરેલી બસની મોટી દુર્ઘટના સર્જાય તો તંત્રના પાપે નિર્દોષ લોકોના જીવ જાય પછી જ કુંભકર્ણની નિંદ્રામાંથી સફાળી જાગી કામગીરી કરશે. રમેશ ખંભાતી, Divyang News, પલસાણા, સુરત.